હેલો my YouTube family, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજથી મેં ફરી મારા બ્લોગ ચાલુ કરી દીધા છે. વચ્ચે થોડો ટાઈમ બંધ હતા, કેમ કે હું થોડી કામમાં હતી એટલે બ્લોગ બની શક્યા નહોતા. તો આજથી ડેલી બ્લોગ મારા આવશે. અને આજે મારે એક્ઝામ દેવા જવાનું છે એક વાગે ડ્રાઇવિંગ લાઇસન્સની, તો હું એક વાગે એક્ઝામ દેવા જઈશ. અને આજે પાર્થ નાવડિયા એટલે કે કવિ અને કવિતા એ લોકો મારા ઘરે શૂટ કરવા આવવાના છે. એ લોકો કોમેડી વીડિયો બનાવે છે. સ્કૂલે જવું છે? નથી જવું? તો ક્યાં જવાનું છે?
પિકનિકમાં.
પિકનિકમાં જવાનું છે? કોણે કીધું?
મેમને ટ્યુશનમાં.
ટ્યુશનના મેમે કીધું? હા. ક્યારે જવાનું છે?
કાલે.
કાલે? તો સ્કૂલે તો આજ જવાનું છે ને?
ના.
નહીં? કેમ? આરામ કરવો છે? કેમ? ચાલો, અત્યારે અમારે કોમેડી કિંગ એવા કવિભાઈ આવી ગયા છે અમારા ઘરે.
હાલો, હું અંદર જાઉં છું.
હાલ હાલ. જો મારા દર્શકોને કહી દો બસ ગુડ મોર્નિંગ.
હેલો.
આ કવિતા છે, હમણે એમ.
હાલો લોચો ખાવા. શૂટ ચાલુ કરવાનું છે એટલે એ પેલા થયું કે થોડોક નાસ્તો કરી લઈએ, પેટ પૂજા કરી લઈએ, જેથી કરીને થોડીક ગાડીમાં પેટ્રોલ પુરાઈ જાય તો ગાડી થોડીક વધારે એવરેજ આપે.
હા, તો એનર્જી મળે. કોના કપડા છે? હે, કોના કપડા પહેરી લીધા છે? બોલ. અત્યારે અગિયાર વાગી ગયા છે અને કવિભાઈનું એનું શૂટ હજી ચાલુ નથી થયું. તો હમણાં બસ મારે એક્ઝામ દેવા જવાનું છે એટલે નીકળવાનું છે. તો હું ફટાફટ રસોઈ બનાવું છું, બાજરાના રોટલા બનાવું છું. અત્યારે હું જાઉં છું, મારી એક્ઝામ હતી દેવા જાઉં છું. અને કવિને હજી લોકો એની રીલ્સ બનાવે છે, શૂટ કરે છે. તો મેં પણ બે ત્રણ રીલ્સમાં શૂટ મારું પણ છે એમાં, બે ત્રણ રીલ્સમાં શૂટ, એટલે થોડુંક લેટ થઈ ગયું જવાનું. તો બસ અમે અત્યારે નીકળ્યા છીએ. મીર પણ સાથે છે. હાય કે દે મીર.
અત્યારે અમે પહોંચી ગયા છીએ અને બસ એ લોકો જમવા બેઠા છે. જમીને આવે એટલે બસ મારે એમને ગાડી ચલાવીને દેખાડવાની છે. હે મીર, દેખાડશો ને? મમ્મીને આવડે છે ગાડી? નથી આવડતી? તો પછી હમણાં ઓલા આપણે એક મારી એક્ઝામ લેવા આવે ને ત્યાં તું એને કહેજો મારી મમ્મી નથી આવડતી એમ. અત્યારે હું એક્ઝામ આપીને ઘરે આવી ગઈ છું અને ત્યાં કાંઈ પણ શૂટ થયું નથી, કેમ કે મોબાઈલની બેટરી લો થઈ ગઈ હતી, સ્વિચ ઓફ મોબાઈલ થઈ ગયો હતો. મીરે અહીંયાથી ગાડીમાં બેઠો તે ત્યાં પહોંચ્યા ત્યાં સુધી સતત એણે મોબાઈલમાં ગેમ રમ્યો હતો, એટલે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે કાંઈ શૂટ થયું નથી. અને મીરને પરમ દિવસે એકવીસ તારીખે પિકનિકમાં જવાનું હતું, પણ હવે એને જવા દેવો નથી મારે, કેમ કે જે ગઈકાલની ઘટના જોઈને બહુ જ દુઃખ થયું અને હવે એવી હિંમત નથી હાલતી કે હું મીરને પિકનિકમાં મોકલું. કેમ કે કાલ જે કાલની જે ઘટના થઈ છે, જે ચૌદ બાળકોને બોટ ઉલટી પડીને ચૌદ બાળકોના મૃત્યુ થયા છે, એ બહુ દુઃખદ ઘટના છે. તો ભગવાન કરું આવું કોઈની સાથે ન થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને જે પણ જે પણ મૃત્યુ પામ્યા છે એને ભગવાન એના આત્માને શાંતિ આપે એવી હું પ્રાર્થના કરું છું. પિકનિકમાં જવું છે? નથી જવું ને બેટા? હા, એની કરતાં ઘરે રહેવાય હો દીકા. આપણે આ લાવ્યા છીએ, નીલેશા લાવ્યા છે, તો ચાલો આપણે બાલ્કનીમાં લગાવી દઈએ. જય શ્રી રામ. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અત્યારે હું બહારથી આવીને ઓલી એક્ઝામ દેવા ગઈ હતી, આવી તો બધે જ્યાં હોય ત્યાં બધે આ શ્રી રામના ધ્વજ લહેરાતા હતા. એટલું બધું આખું સુરત ઓરેન્જ ઓરેન્જ લાગતું હતું, તો એટલી અંદરથી ખુશી થતી હતી ને. જ્યાં જો ના બધે આ ધ્વજ લાગેલા હતા, નાના મોટી બધા, મોટી મોટી ઓલું હોય ને આપણે ટેક્સટાઇલ માર્કેટ, ત્યાં તો આખા ઉપરથી ઓરાહી ઉપરથી તે નીચે સુધી આખા સાડી કેમ હોય એ રીતના આખા લાગેલા હતા આ જય શ્રી રામના.
હેલો ફ્રેન્ડ, અત્યારે ડિનર થઈ ગયું છે, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ ફિનિશ કરશું. તો ચલો, કાલે આપણે મળીએ નવા વ્લોગમાં. જય Shri Krishna, bye bye, good night.